સુંદર સ્વરૂપ નિહાળું તારું, નયનોમાં આંસુ રાખજે. જો મા પાસે શું મગાય, પછી જન્મ દેનારી હોય કે જગદંબા હોય, શું માગવાનું મા પાસે? જગદંબા પાસે માગો ત્યારે એની પાસે એવું માગજો કે હે માં, મને રોવડાવજે, મને રોવડાવજે, મારી આંખમાં આંસુ આપજે. આ માગવાનું. અને ઈશ્વર પાસે શું મગાય? સુખ ઉપર પથ્થર પડો, મુખથી રામ ભૂલાય, બલિહારી ઓ દુઃખ કી પલ પલ પ્રભુ ભજાય. બિલકુલ સુખના દિવસો આવ્યા ને, પાંડવો વિજયી થઈ ગયા, ગાદી મળી ગઈ, કૃષ્ણ દ્વારકા જવા નીકળે છે અને માં કુંતા અને કૃષ્ણ એમ સામે મળ્યા. આમ તો ફઈ ભત્રીજાનો સંબંધ છે, પણ કુંતા ઓળખી ગયા છે કે આ બ્રહ્મ છે. અને એ વખતે આમ તો ફઈ છે એ ભત્રીજાને કાંઈક આપે, પણ એ તો ભત્રીજો કહે છે કે માં માગો, કુંતા તમે માગો. કૃષ્ણએ કીધું. ત્યારે કુંતા માએ શું માગ્યું? કૃષ્ણ મને દુઃખ આપો, મને દુઃખ આપો. કૃષ્ણ કે ઓછું દુઃખ ભોગ્યું છે? હવે તો પાંડવો વિજયી થયા, રાજગાદી મળી, સુખ ભોગવવાનો સમય આવ્યો અને હજુ દુઃખ માગો છો? ત્યારે કુંતામાં એટલું બોલ્યા છે, કૃષ્ણ એવું સુખ શું કામનું જે ભગવાનથી વિખૂટા પાડે. અત્યાર સુધી અમારા પર દુઃખ આવ્યું, દરેક જગ્યાએ કૃષ્ણની હાજરી હતી, અને આજ જ્યારે સુખ મળ્યું ત્યારે કૃષ્ણ અમને છોડી અને દ્વારકા જાય છે. આ સુખ મારે નથી જોતું. સુખ આવ્યું એટલે તમે અમને છોડીને જાઓ છો, એ સુખ મને મંજૂર નથી. દુઃખ મંજૂર છે કે તારી યાદ તો આવે. માગો, દુઃખ માગજો. સુંદર સ્વરૂપ નિહાળું તારું, નયનોમાં આંસુ રાખજે, માં મને રોવડાવજે.
માં જ્યારે દીકરાને જન્મ આપે ને ત્યારે આપણને ખબર નથી કે એને કેટલું દુઃખ વેઠ્યું હોય ત્યારે તમારો જન્મ થાય. એક બહુ તમે વિચિત્રતા જુઓ, જ્યારે દીકરાને માં જન્મ આપે છે ત્યારે બાળક જન્મે અને એ બાળક રડે નહીં તો માં હસે નહીં. આ સમજજો, બાળકનો જન્મ થાય અને ત્યારે જો એ બાળક રડે નહીં તો માં હસે નહીં. બાળક જન્મે ને અને રડે નહીં, રડવાના ડોક્ટરો પ્રયત્ન કરે, રડે નહીં, પણ જ્યારે બાળક રડે ત્યારે માં હસે. હવે તમે વિચાર કરી લો કે આપણે રડીએ તો જ માં હસે જન્મે ત્યારે. એક જ પ્રસંગ એવો છે. અને પછી માં છે ને, આપણે શું કરીએ છીએ? એ વખતે આપણે રડીએ અને માં હસે, પણ પછીના જીવનમાં શું? આપણે હસ્યા અને માને રોવડાવીએ છીએ. તમે કોઈક દિવસ તો વિચાર કરો, જેને તમે જન્મ આપ્યો એની સામું તમે ન જુઓ, એનાથી જુદા થઈ જાઓ, એને શું વીતી હોય? પછી તમે હસો છો અને માને રડાવો છો. એક જ જીવનનો પ્રસંગ છે કે બાળક રડે અને માં હસે જન્મ વખતે. પણ અહીં તો એ કીધું કે હે માં, હું રડું તો હું તારી યાદ મને આવે. હતો હું જ તો પારણે પુત્ર નાનો, રડું રાખતું મુજને કોણ શાનો. માં હેત વાળી હે દયાળી, મારી માં જ તું. મારે કહેવું છે કે રાંદલ તો માં છે જ આપણી. આ કથાને સાંભળ્યા પછી બીજું કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, હું જે કહું એ બરાબર ધ્યાનથી સાંભળજો. આ કથાને સાંભળ્યા પછી બીજું કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, તમારા મા બાપની આંખમાં આંસુ આવે એવું કામ કરજો. વિચિત્ર લાગ્યું ને? મા બાપની આંખમાં આંસુ આવવા જોઈએ. આંસુના પ્રકાર છે, સુખના, દુઃખના, વિરહના. પણ એવા આંસુ આપજો કે મા અને બાપની આંખમાં હરખના આંસુ આવે કે મારા દીકરાએ મારા કુળને ઉજળું કરીને દેખાડ્યું. હરખના આંસુ. આંસુના ઘેરા અક્ષરે લખાણી સૌની જિંદગી. જિંદગીનું મૂલ્ય આંસુથી થાય. આંખમાં આંસુ તો આવે, સુખના હોય કે દુઃખના હોય, ખબર કેવી રીતે પડે? ખબર કેવી રીતે પડે? આમ જુઓ તો આંસુ સૌનું પાણી જેવું પાણી. આમ જુઓ
તો આંસુ સૌનું પાણી જેવું પાણી, સુખ
આંસુ સુખનું છે કે દુઃખનું એ તો કોઈ શક્યું ના જાણે,
દુઃખ જાણે, કોઈ શક્યું ન જાણે.
કોઈ શક્યું. આ ગીત એ મા બાપ પિક્ચરનું છે, લગભગ લગભગ મા બાપ પિક્ચરનું છે ને, પારકી પારકી થાપણનું છે, સોરી ક્ષમા. મા અને બાપની આંખમાં હરખના આંસુ આવે. અને એક વસ્તુ સાંભળી લેજો, આપણે કહીએ ને કે વિધિના લેખ લખાયા છે એ કોઈ મટાવી ન શકે, આપણે આવું કહીએ છીએ. બે વસ્તુ છે તમારા વિધિના લેખને બદલી નાખે. એક તો કોઈ ગુરુજનના આશીર્વાદ વિધિના લેખને બદલી નાખે, અને બીજું મા અને બાપના આશીર્વાદ વિધિના લેખને બદલી નાખે. ત્રીજું કોઈ તત્વ નથી. ગમે એટલા અનુષ્ઠાન કરો, રામ બોલો, પણ આમાં માના અંતરથી એકવાર ઉદ્ગાર નીકળી ગયો, બાપ તમારો બેડો પાર થઈ જાય. માં એ માં છે, એકાક્ષરી મંત્ર છે, માં શબ્દ છે. પરમાત્માને થયું કે હું દરેકના સુધી નહીં પહોંચી શકું, એટલે પરમાત્મા જ એ માનું સ્વરૂપ છે.